નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે પાંચ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવકોની વાત કરીએ તો આજે પણ બમ્પર આવક જોવા મળી રહી છે મિત્રો. એક નંબરનું ડૂમ આખે આખું છલો છલ ભરાઈ ગયું છે. ત્યારબાદ બે નંબરનું ડૂમ એ છલો છલ ભરાઈ ગયું છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હજી હજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાંચસો ને અડતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલના. પાંચસો ને અડતાલીસ રૂપિયામાં વેચાણ છે. ટુકડી ઘઉં છે, પાંચસો ને અડતાલીસ રૂપિયાનો ભાવ થઈ રહ્યો છે આ માલનો. પાંચસો ને એંસી રૂપિયાનો ભાવ છે છે પાંચસો ને એંસી રૂપિયાનો ભાવ છે જે ટુકડી છે, આમાં કોક કોઠી માલ જોવા મળી છે. પાંચસો ને પાંચસો ને વીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ ઢગલાનો પાંચસો ને વીસ રૂપિયામાં વેચાણો છે. તમે જોવો, પૂતરીયો વાળો માલ છે, પણ લાઇટ છે આમાં અને ઝીણો દાણો આની અંદરમાં જોવા મળી ગયો છે. દાણો ઝીણો દેહ જોવા મળી ગયો છે.
દસ નંબર કરો આમાં.
પાંચસો ને ચોપન રૂપિયાનો ભાવ છે. પાંચસો ને ચોપન રૂપિયાનો લોકવન છે મિત્રો. પાંચસો ને ચોપન રૂપિયાનો ભાવ છે. તે લોકવન માલ છે, દાણે સારો છે. આનો શું ભાવ છે?
ચોવીસ રૂપિયા થયા ઓલા. આ જગા કેટલા થયા?
પાંચસો ને ચોવીસ રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ પાંચસો ને ચોવીસ રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટીની વાત, ક્વોલિટી સારી છે. પાંચસો ને ચોવીસ રૂપિયાનો ભાવ છે. છસો ને ચોત્રીસ રૂપિયાનો ભાવ છે. છસો ને ચોત્રીસ રૂપિયાનો ભાવ છે. છસો ને ચોત્રીસ. પાંચસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. આ માલનો લોકવન માલ છે, પાંચસો ને છવ્વીસમાં વેચાણો છે. લોકવન માલ છે, પાંચસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ. પાંચસો ને ચુમ્માલીસ રૂપિયાનો ભાવ થયો છે. પાંચસો ને ચુમ્માલીસ રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી ઘઉં છે, પાંચસો ને ચુમ્માલીસ રૂપિયાનો. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ કાલ જેવું જોવા મળી રહ્યું છે. આજે આજે કાંઈ બજારમાં કોઈ લાંબો વધઘટ જોવા નથી મળી રહ્યું. મિત્રો, આ માહિતી સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.